નમસ્કાર, ડેલી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિહળધામ પાળીયાદના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુનો ૨૫૬મો પ્રાગટ્ય દિવસ ઉજવાયો. સૌરાષ્ટ્રની પ્રખ્યાત અને જગવિખ્યાત દેહાણ પરંપરાની જગ્યા વિહળધામ પાળીયાદના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય વિસામણ બાપુનો આજે તારીખ 14/2/2024ને બુધવારે વિક્રમ સંવત 2080 મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના શુભ પવિત્ર દિવસે ૨૫૬મો પ્રાગટ દિવસ છે. ત્યારે આ પર્વ નિમિત્તે પાળિયાદ જગ્યામાં ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારને અન્નકૂટ ધરવામાં આવેલ તેમજ જગ્યાની શ્રી બણકલ ગૌશાળામાં ગાય માતાને લાપસી આપવામાં આવેલ તેમજ વિહળ પરિવાર સેવક સમુદાય ખૂબ મોટી સંખ્યામાં આવેલ અને ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરી પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના દર્શન કરી પૂજ્ય શ્રી ભૈલુ બાપાના દર્શન કરી ઠાકરની મહાઆરતીનો લાભ લીધેલ. ત્યારબાદ સૌએ ભોજન પ્રસાદ લીધેલ અને ખૂબ ધન્યતા અનુભવેલ. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુનો જન્મ કાઠીકુળમાં પૂજ્ય શ્રી પાતમણ બાપુને ત્યાં પાળિયાદની પાવન ધરા પર સૌ 1825ના મહાસુદ પાંચમ વસંત પંચમીને રવિવારના શુભ દિને અનેક જીવાત્માના કલ્યાણ માટે તેમજ ભારતની સનાતન સંસ્કૃતિની સેવા અર્થે પૂજ્ય શ્રી વિસામણ બાપુ પ્રગટ્યા. પરમ પૂજ્ય વિસામણ બાપુને રામદેવ પીર મહારાજનો અવતાર માનવામાં આવે છે અને જેના પ્રમાણ પણ મળી આવેલ છે. એવા પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુ દ્વારા નાનપણથી જ દીન દુખ્યા અને વટે માર્ગું અને અન્ન ક્ષેત્રની સદાવ્રત શરૂ કરેલ હતી અને જગ્યામાં ટુકડો ત્યાં હરી ટુકડો ના સૂત્રથી ભજન તથા ભોજનની સેવા ગંગા શરૂ કરી ધર્મના ધજાગરા રોપેલા. આ અવિરત સેવા ગંગા આટલા વર્ષો પછી પણ આ ઉજળી પરંપરા દ્વારા ભોજન, ભજન અને ગૌસેવા અને જનહિતના કાર્યો અનેક સેવા યજ્ઞો આજ દિન સુધી પૂજ્ય શ્રી વિસામણ બાપુની કૃપાથી થઈ રહ્યા છે. કળિયુગમાં પણ જેમના પરચા અપરંપાર છે, સમરે હાજર છે અને રોકડિયા ઠાકરની ઉપમા છે.